ખાણ ખનીજ વિભાગના સિનિયર ક્લાર્ક યુવરાજસિંહ ગોહિલ બે લાખની લાંચ લેતા એલ.સી.બી. ધરપકડ, ઇન્ચાર્જ ભૂસ્તર શાસ્ત્રી સહિત ત્રણ ફરાર. રેતીના સ્ટોકની ઓનલાઈન થયેલી અરજીને મંજૂર કરવા ખાણ ખનીજ વિભાગના ભ્રષ્ટ અધિકારીઓએ ફરીયાદી પાસે બે લાખની લાંચ માંગી હતી. લાંચની રકમ મળી જતા યુવરાજસિંહે તેઓમાં ઇન્ચાર્જ ભૂસ્તર શાસ્ત્રી રવિકુમાર મિસ્ત્રી, રોયલ્ટી ઇન્સ્પેક્ટર સંકેત પટેલ, એક્ઝિક્યુટિવ કિરણ પરમારને પૈસા મળી ગયા હોય પરમીટ ઇસ્યુ કરવા જણાવ્યું હતું. લાંચ રિશ્વત બ્યુરોએ મુખ્ય અધિકારી સહિત ત્રણની શોધખોળ હાથ ધરી છે. છોટાઉદેપુરના સંખેડા તાલુકાના રતનપુર ગ્રામ પંચાયતના સરપંચ ગઈકાલે ખાણ ખનીજ વિભાગના અધિકારી કર્મચારી પર ગંભીર આક્ષેપો કર્યા હતા.
રોહિત મોતીભાઈ ભગાભાઈ, રતનપુર ક, તાલુકો સંખેડા, સરપંચ. આ કોટાલી અને દમોલીની વચ્ચે અ, ઘણા ટાઈમથી સરપંચ, સભ્ય, ડેપ્યુટી સરપંચ, અમે આજે બે મહિના ત્યાં નદીમાં અ, આ મોગરોલવાળા અ, લભ્યો અને ગુ- ગુલિયાભાઈ આ બે નંબરની રેતી ભરી જાય અને બ્રિજની બાજુમાં બે નંબર ચાલે. તો આજે બે મહિનાથી, ચાર મહિનાથી અમે નદીમાં હાચવીએ છીએ અને અ, વડોદરાવાળાને અમે ઘણીવાર રજૂઆત કરી છે, છોટાઉદેપુરવાળાને ફો- જરૂર ફોન કરીએ છીએ. હવે આ કામ નદી હાચવવાનું ખનિજ ખાતાનું છે અને વડોદરાના યુ- યોગેશભાઈ અને રવિ મિસ્ત્રી સાહેબ, એ લોકોને વારંવાર ફોન કરવામાં આવે છે, પણ આ લોકો પૈસા લઈને એ લોકો જ આ બધા રેતી ચોણો ચોણોદમાં બે બે નંબરનું આ યોગેશ અને રવિ મિસ્ત્રી પ- પૈસા લઈને ભરાવે છે. રતનપુરમાં, અ, દમોલીમાં, કોટાલીમાં ગુલિયાને લબિયાને ભરાવે છે, કરનેટમાં ભરાવે છે. આજે બ્રિજ પડવાની પડવાની હારે છે. હવે રાતે અમે રાતે એકથી બે વાગે એ લોકોને ગ- અહીંયા ટ્રેક્ટરો ચાલતો હોય અને અ, અમે અહીં બધા આવી ગયેલા હોય, પછી એ લોકો પાછા ગારો ગારો બોલતા હોય અને પછી અમે કંટ્રોલમાં વડોદરા ફોન કર્યો, પછી અમે છોટાઉદેપુર પર ફોન કર્યો, પોલીસની ગાડી આવી, પીએસઆઈ અને અમે એમનો નામો પણ લખાયેલો છે અને એ લોકો એવું કહે છે અમે ભરતા નથી. હવે આ ગુલિયાની લબિયાની લીધો કોઈ બધી પતી ગયેલી હોય, લીધોમાં કોઈ રે- રેતી ના હોય, તે છતાં બે નંબરની રેતી ભરી અને હાલ અમે જ્યાં ખોદ અમારા મશીન ઘરનું લાવી ખર્ચો કરી અને અમે સરકારની ચોરી થતી અટકાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને આ ખનીજ ખાતાની જવાબદારી હોય અને અ, છોટાઉદેપુરના સૈયદ સાહેબને કાલે અમે પચીસ ફોન કર્યા, પણ એ પણ ફોન ઉઠાવવા તૈયાર નથી. તો હવે અમારે આ જો આનો આ રેતી આ લોકોની લભ્ય અને ગુલ્યો બંધ નહીં કરે તો અમે મંગળવારે કલેક્ટરમાં વડોદરા જવાના છે, પછી ત્યાર પછી ગાંધીનગર અમે સીએમ સાહેબને મળવા જવાના છે અને આ લોકો વિરોધ ગુનો દાખલ. અને હવે ગુનો તો ખાણ ખનીજના અધિકારીઓ યોગેશ અને રવિ મિસ્ત્રીની ઉપર જ થવો જોઈએ અને બીજા ઉપર ના થવો જોઈએ. આ લોકો જ પૈસા લઈને કોણ જ પણ બે નંબરનું ચલાવે છે. આ લોકોના ટ્રેક્ટર ચાલે, લોટર ચાલે અને હાલે એમના ગાડી એમની નીકળશે, ફોટો પાડેલો છે. હવે બાવરિયામાંથી યોગેશ ગુલિયાની લબિયાની ગાડીઓ ભરાઈ નીકળે છે બે નંબરની, એમની કોઈ રેતી નથી. અને આજે ખનીજ ખાતું કંઈ જોવા તૈયાર નથી અને જે એમનું કામ હોય તે અમારે કરવું પડે છે. અને પછી અમને સૈયદ સાહેબ એવું કહે છે સરપંચ રેતી ચોરી કરે છે. અમે રેતી ચોરી કરતા હોય તો બતાવો તમે. રેતી તો તમે આટલું બધું ભરતા હોય, અમે ફોન કરીએ, તમારે આવવું જોઈએ. પોલીસને તો એવું છે કે ભાઈ ઝઘડો ના થાય, મારામારી થાય, પોલીસનું કામ એ છે, પણ ખાસ તો ખનીજ ખાતાનું હોય. એટલે મેં અમે જો આ બે દિવસમાં આ લોકોનું બંધ નહીં થાય તો અમે કલેક્ટરમાં જઈશું, ગાંધીનગર જઈશું અને યોગેશ સાહેબ, રવિ મિસ્ત્રી એની ઉપર જ એફઆઈઆર પડાવીશું. અમે પડાવીશું, છોડીએ નહીં. આ લોકો બે નંબરનું રેતી, બે નંબરની રેતીનો ધંધો કરાવે છે પૈસા લઈને, એટલે કાયદેસર તપાસ થવી જોઈએ. રાતે અમે નોમો લખાયો છે તો પીએસઆઈને એ લોકોને બોલાવવાના છે અને એમનું લોકેશન પણ કરાવવાનું છે. અને લભ્ય એવું કહે છે થાર ગાડી પણ હતી ગુલિયાની, અને પાછો કે હું નતો, પણ તું નતો તો તમારું તમારા માણસો પણ હતા, એનો એક મહેતો છે એ પણ હતો. અને રાતે પાછા મસ્તીથી બોલતા હતા, ગારો બોલતા હતા, એટલે એને કાયદેસર અમે કાર્યવાહી કરાવીશું. અને સૈયદ સાહેબને કહેવા માંગુ છું કે અહીંયા કાયમ માટે ફોન પોઈન્ટ મૂકવામાં આવે. તમે અમારો ફોન અમે કરીએ ઉઠાવતા નથી, એટલે તમે પણ એની જવાબદાર છે. એટલે હવે પછી આ બનાવ બે દિવસમાં કોઈ પણ એ નદીમાં બનશે એટલે વડોદરાના વડોદરાના યોગેશ સાહેબ, રવિ મિસ્ત્રી સાહેબ અને છોટાઉદેપુરના સૈયદ સાહેબ એમની જવાબદારી રહેશે. અને અમે જો આ બે પછી અમે લેખિતમાં આપશું કે આ નદીમાં અમે જ કહીશું ભાઈ અમારી કોઈ સરપંચની જવાબદારી, જ્યારે આવી રીતે ચોરીઓ થતી હોય તો છોટાઉદેપુરના અને વડોદરાના એવું કે સરપંચ શું જોઈએ છે. સરપંચ અમે આજે ચાર મહિનાથી રાત દિવસ અમે અડી કમાઈ રહેતા હોય રહેતા હોય, મારું ઘરનું માસી લાવી ડીઝલ પાણી પાણી અમે રસ્તા તો ખોદતા હોય, તે છતાં એમની કોઈ લીડ ના અને બે નંબરનું. અને વડોદરા જિલ્લાના યોગેશ અને રવિ મિસ્ત્રી એ આવ્યા પછી તો ખૂબ ચોરીઓ ચાલુ થઈ જાય છે, એટલે એમની પર જ એફઆઈઆર ફાટવી જોઈએ અને એમની પર ગુનો દાખલ કલેક્ટર સાહેબનો કહેવાનો છે. એટલે કાયદેસર કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.